અત્યારે આપણે વેવા હવારમાં હાકી. હે પાડો એ મરી જાય રોગો. પકડ પકડ પકડ, જોજે જોજે માથે કાંટા હે.
કેમ અરે ઘરે જ આવી ને હાલ.
ઘરે નથી રહેવું ને બેહું ચરવા આવું છે.
માને તો ને.
2-3 મહિના પાછી હો ભાઈ, જા દે અત્યારે ઘરે. એને ઉપાડતો જા, હાલશે નહીં ચાકલો, ઉપાડવું જ પડશે. ઉપાડ. હવે તો જવા જ દે ગાય ગા. બે આવશે વાહે હો, ભાગજે ગાય ગા. ઉપર ચડાય પછી આઈલો જાય, આઈલો આવશે વાહે વાહે. આપણી બે બધી થઈ ગઈ હાલતી, હવે રખડવા હારું ઘડીક વાર ચક્કર મારી આવે. હાલે ચંદી હાલ હાલા. અત્યારે ગાય ગયા ને ચક્કર મારી આવે. રેડિયાર ગાય બી આજ ચડી આવી છે ભેગી. પાડા એકને લેતો જા, બે આઈલી આવશે. ઓલી પાસે આવી જામણી. હલા હા, આપણે જો તે ફોટો ની ત્યાં ફોડો છે આ વખતે ચોમાસામાં નાગરાજની થોડીક ચાકરી વધારશો એટલે. હટ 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 કાંઈ. તો બે હું આપણી જો અહીં રખડવા આવી ગઈ. પાકડા બધા ઓલી બાજુ રખડે. તો અહીંયા બંસી છે ને બેસી ગઈ છે, કેમ કે રાતે છૂટી રહી ગઈ હતી એટલે ચરીએ એવી ઓલી બાજુ ખેતરમાં. આમાં 1.5-2 કિલોમીટર કાપીને કાયમી ચરવા વહી જાય. ગમે એના ખેતરમાં ધરાને કાયમી બપોર આવી જાય. હમણાં 2-3 દી થોડી ઓછી આવતી હતી, કેમ કે અમુક પાણી ક્યાંક જડી જાય ને તો બેસી જતી હતી ત્યાં ગાયું પાસે, એટલા માટે મારી કોઈક મારીને વટાડી દે તો પછી આપણે ઘરે આવતી રહી. હવે આ મોટી ગાયનું એવું છે, ફાઇનલ નથી થતું કે ગાભણ છે કે નથી. આવમાં જોઈએ તો મને લાગે ગાભણ છે, પણ કેટલા મહિનાનું છે ને એ કાંઈ ખબર નથી પડતી હજી. આની હજી ખબર નથી પડતી. થોડીક આ ઉપર થાય એટલે તો કોઈક કોઈક પકડી લે, મૂકશે નહીં. આપણે બે જો ભૂકો નાખી દીધો, ખાઈ ગયું. આ બાકી હમણાં ઊભી ગાયું, આ બધું ખાય. ભૂકામાં હે અત્યારે.
કેમ છે એટલે પાણી ખાડો જડી ગયો એટલે પૂરું છે. કેમ કે કુંડી ભરાઈને આવે ને બધું પાણી અહીંયા રાખવું. અહીંયા ખાડો એટલે મને રહેવા દે કે એમાં પાણી આવશે ને બધું આમાં વરસાદનું, તો ખાતર બધું અહીંયા ભેગું થઈ જાય અને બધું જાય નદીમાં. એટલે ખાતર મોંઘું બહુ છે. આને ભગત જ ના તોડી નાખી દોરી, અડધી કટકો રહેવા દીધો, લાંબો નાખ્યો તો આમાં કીધું બાંધવાનું કામ આવે, બાટલો તોડી નાખ્યો. જો બાંધો રહેવા નથી દેતો. હા, બાકીનું ખાય આરામથી. હવે આમાં જો અહીંયા કાલું અમારે ગઈ ગયું, દેખાય એમ નથી. નવો પાડો આવી ગયો આપણો, કાળા કાળા. અહીંયા ગાયો હરખી ચરાવી રહી ગઈ. નાને આજે ને રસોડી થઈ ગઈ, બીજી પાછી ઉપડે ત્યાં ત્યાં. અને અમારે કાલું હોય ને એને છોડી નાખું, ઘડી વાર રખડી આવે ભગતનું. ના કાલુ, હાલો ભાગો, હાલો હાલો હાલો, હા હાલ તો હાલ. ભાઈ છાશ પીવી નથી પાટા. જે ખાવાનો ડાયલોગ સાંભળી ગયો છે, ખટાશ લાગે ભાઈ. ઓલો જાય છે રેકડી ખાલી કરવા છે ખાંડની, અને હવે આડા પાસે જોઈએ હમણાં ઠેકડા મારે. હાલ ભાગ ભાગ ભાગ. બે ભાઈ બેન છે હગા, એક જ માના બે, બાપ અલગ છે બાકી માં એક છે. જો જો ઠેકડા માં તો પતી ગયું અહીંયા. હાલો આપણે જો કૃષ્ણા હે ને અત્યારે જગતી જગતી અહીંયા આવી ગઈ છે. હમણાં ઉડશે હજુ. જો અરે ઉડતો ઉડે નહીં ઉડે હમણાં.
જેવી તમે આ ઢીલ મૂકો એટલે સીધી ઠેકડો મારે. તું ના ઉઠ ને કે તું ભાંગી નાખે. હા, તું નથી આજ કાયમી ઉઠે. હા હા, આપણે જો અહીંયા રતન રખે ધાણા ભૂકો ખાય હે કા બેટા? હા, આ પણ એમ જ છે આપણે. હા, સેલ્ફી લઈ લે. હા, ઢીંગલી કા ઢીંગલી. અગ્રેસિવ નથી આપણે. કાંકરેજનું અગ્રેસિવ બહુ થાય, ગમે વાછડું હોય અગ્રેસિવ એટલે બહુ અગ્રેસિવ હોય. આને જયારે ગુસ્સો જ નથી આવતો. બીજા હવે મોટી થાય પછી જો ગુસ્સાવાળી થઈ જાય તો કંઈ નક્કી ન કહેવાય, અત્યારે નથી. ના, ઈતેડા જો થઈ પડ્યા આમાં. જો બધી આપણી ભેહું ધાણા ભૂકામાં આવી ગઈ. અમારા મનીષભાઈ કારું ધાણા ભૂકો ખાવાનું ચાલુ કરી દીધું હવે. બાકીની ગાયો રખડે હમણી. બે હું અડધી જો બે ત્રણ વાર કપાન હાથી મંડાણી, બાકી ખાય અહીંયા ભૂકો. આ આપણે જમનાન જો.